ના, મારે હાલ મરતું જોવે.
હાલ ના ચાય વાય છે લાવરા.
ના, મને હાલ બેન મરતું લાગે.
મરતો પણ લાઈ આલે છે તને. એટલે શું હા હા કરો છો? સાનું રાખો ને. તીખું તીખું તીખું
અને એ
તીખું તીખું લાગ્યું છે. પાણી પીવા છે પાણી. હા હા હા, મારું બેન મસ્ત એવું તીખું હતું ને.
શું ખાધું?
મરતો
મરશું તમારે હારું
હોય તન એટલું ખાઈ ગયો.
તમારે મરશું?
મરતો નહીં હવે.
ના, મારે મરતું હોય. મારે મરતું હોય. ના, મારે મરતું હોય.
એટલે આ રોટલા છે બધા ઢોલ્યા પર.
ના, મારે મરતું હોય. નહીં, મારે મરતું હોય, મરતું હોય.
એટલે આ મારો રોટલો છોકરો કરે.
મારે મરતું, મારે મરતું લાય, મારે મરતું લાય, મરતું લાય, મરતું લાય, મરતું લાય, મરતું લાય, મારે મરતું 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 મરતું.
એટલે
ના, મારે મરતું ખાવું છે.
એ લાખા,
મારે મરતું ખાવું છે.
શું કરે છે?
મારે મરતું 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 ખાવું છે.
એટલે આ જો ને આ છોકરો મારો બેટો હટગરી મરતા હારું હોય
એવું છે? અંદર પાણી કેમ રેટું મિલીને આયા?
પણ એટલે પણ આ થોડોક મોડી નાસ્તો કરવા આવ્યો હતો ત્યાં છોકરે હટગરી થોડુંક સમજાવ.
ના, મારે મારે
એટલે પણ હે
હા,
મરતું ખાવું છે.
આ છોકરાના ખાના રાખવા વાળા એક આપણા ગામમાં કિંગ છે ને, ઓલા રમણ રહ્યા ને, એ હમણાં આયા આયા તાન તાર ખાનું રાખ.
કોણ છે? હા, એમ પોતી વળી એમ સાનો રાખ.
હોવે
મારે મરતું ખાવું છે.
તાન તાર હું વાત વાત આયા વાત
હા, એટલે પણ આ તો દેવાય દેવાય
મરતું ખાવું છે.
મારો વાત બોલ થોડે મારી તો આપણો એમ કહેતો કે હું મરસા લેવા ગયો છું, પાથરું તમને બે મિનિટમાં મરસું લઈને આવે એટલે.
છૂટું દોડે. હા હા, હટાવ દે બા, હટાવ દે.
ના, મારે મરતું ખાવું છે.
હા હા ટાવ. હા
મારે મરતું ખાવું છે.
મરતો ખાવ દે.
મરતું ખાવું છે.
ભરે હું લેતા આવું. ભરે હું લાવી. એટલે
મરતું ખાવું છે મરતું.
મને બા આવે રા એટલે ઘડીક શાંતિ રાખ.
ના, મારે હાલ મરતું જોવે.
હાલ ના ચાય વાય છે લાવો રા.
ના, મને હાલ બેન મરતું લાગે. માર માર મરતું, માર મરતું કેમ ખાધું?
લાવો તો લાવો.
રમણદી
અરે સરપંચ મજામાં છો?
હોવે મજા છે.
બોલો બોલો.
અરે આ એક છોકરું મારું બધું ગાડા જેવું છે ને આમ મરસાનો આડો લીધો. બોલ,
તે મરસાનો આડો લીધો તો હવે તમે સરપંચ થઈને આવા છોકરા સાન ના રાખવાના કેસ લઈને આવવા મળ્યા આમાં કલ?
પણ હવે ગામમાં આખા ગામમાં છોકરા કોણ સાના રાખે તમે?
એટલે મો છોકરા સાનો રાખી હું એમ નહીં રહ્યું, પણ એમને તમે તમે આયા એમ કહો છો, હું બીજું કઈ નહીં કહેતો.
હા, પણ હવે હું ના આવું તો છોકરો મને અહીંયા ઉભો રહેવા દે. હમણાં છોકરા થોડુંક મગજ ઓછું છે, લાખો તો અહીંથી આવવાનો છોકરો બારો નહીં આવે, તકલીફ કેવી કહો.
છોકરો આવે, છોકરોની માં આવે, એ ગમે એ હોય, તમે સરપંચ ઉઠીને આયા એમ કહો છો, હું બીજું કઈ કહેતો નહીં.
છોકરાની માય ઘરે નથી. હા, પણ હવે આ તો આબુ પડ્યું.
ના ના બરાબર છે, સરપંચ છો એટલે કરવું પડે.
હમ ઓય તમે જો ને હું દોરો મારે કામ છે.
હેડો સાનું રાખા, સાનું રાખા, ગમે એમ સાનું રાખા, છોકરું ના છોકરો ના બાપ ને સાનું રાખા હોય આપડે કોઈ દી ના થાય.
હા, તાર કોણ છો? એ રમણ બીજા થાય જ નહીં ને. હા, તમે જાઓ હો, મારે થોડું કામ છે.
હેડો હા તમે ક્યાં જાઓ છો? એ હારો હારો.
મરતો પણ લાઈ આલે છે તને.
એ છોકરા, શું ખાવું છે બેટી તારે? અરે મરચું ખાવું છે? એ મારી છોકરે મરચું ખાવું છે? બટી બટી મરચું ખાવું છે?
સામે રાખતા આવડે છે પણ આમ સામે રાખો કે
પણ આને તો વ્યસન કઈ નહીં ને, અમલ બમલ તો નહીં ખાતો ને?
વેસન તો કાંઈ નથી. આવડે છોકરા આવડે ને કઈ વેસન હોય?
તાર ચંપક ગાયરો છે. એ આલે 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 મરચું આલુ લે, લે મરચું આલુ, મરચું આલુ લે, મરચું આલુ લે, આલ્યો મરચું.
આ છોકરું છે નાનું.
આ તો તને વગરનું છે, મારે આનાનું હોય. આ બે ટોળું છે, મને એવું હતું.
અલ્યા પણ બેટડા વાળો આલુ લે.
મારું મારું મારા તને મારું હાલે હતું.
હું શું બોલા તું ઘણો ના કરતા આવ.
હા એમ શું કરવાના તમે?
અલ્યા હું બધું રાડી કરું.
એમ
હા
એટલે પણ મેલાવો ને.
પણ આ રહ્યું મરચું તારું આમાય લે. પણ તળેલો તળેલો.
હા, હું માથું કહું, તમે ખોટ મૂકો, તમે પાકો.
હા હા એટલે મોખું.
હા, પેલા તમે કહો.
અલ્યા પણ મન તો છે ને એસિડિટી થાય છે. અરે ના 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 મોખું એ મોખું મોખું મોખું. છોકરા ઉભો રહે ઉભો રહે ઉભો રહે. પણ હું શું કહું, હું તો એ આટલું ખાઈશ.
એને આ આ આ આ આ એને આ આ કાપો, આ કાપો.
હે એટલે લાડુ પડે આ મરચું પડે. હા એ આલે ભાઈ આલે મારા છોકરા તારો ઘણો.
આ આ આ એને આ આ કો આ કો એકો એકો તો માં મરતો હવે
હે હા
માં મરતો માં મરતો માં મરતો નથી માં
બંધા તું બંધા.
એટલે
મરતો
એ પણ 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 એટલો પણ એટલો પણ પણ નાખા પણ એટલો મરચું ખવડાવું.
તમે તમે કેમ પણ પણ જો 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 મર્દ થઈ જાય.
માં તો કઈ જાય. માં હોય માં મરતો માં મરતો માં મરતો
આજે સામે રાખે છોકરા, આ તો ભેગા રહો અમે તો. એટલે આ પીડી ને
આ
ઈ તો મરતું નથી. એટલે બે ટણું થોડુંક કઈ ખાવાનું છે. એટલે આ કઈ ગયા? એટલે રમણ કાકા, એટલે સામાન રે ને લાપટા પર. એટલે શું હા હા કરો છો? સાનું રાખો ને.
તીખું તીખું તીખું. એ તું દાતો રે દાહી ભાઈ. હવે મામલો મેં તને થઈ ગયો. તું દાહી તા દા દા તું દા તું દાતો રે.
એટલે શું હા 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 કરો છો?
હા બટી બટી મારો છોકરો તારે મરચું ખાવું છે? હે બેટલા વાળો મરચું ખાવું છે? હા ભાઈ મારી વાત આ ભાઈ, મારી વાત આ ભાઈ.
હા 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 ઉભો રહો બટી. બટે મારી વાત સાંભળ હવે. એ આ મરચું રેડી. હવે આ મરચું છે ને તારે ખાવું છે ને, જો તે મરચું માજ્યું ને તો હું છે ને આ આ અને આ નહીં ખાવું સાનો રે તો ઉભો રે, વાત કો ઉભો રે. એ આયા આયા નહીં ખાવું તારે તો રોવાનું છે તો સાનો માનો રે ના સાનો રે નામ તાજા. હે હા હા સમજ્યા?
મને તો સારું સામે રાખતા આવડે છે.
હવે ના રોવે છોકરો, રોતો ને હો. સમજો ગામમાં છે ને બાર બાર ગવે કોઈ છોકરો રોવે ને તો એની માં છે ને રમણ નું નામ લે છે કે હુઈદા બેટા રમણ આવતો હશે. આ રમણ બા છે રેડી? હા હુઈદા.
એટલે પાણી વાળા જાઉં મારે.
સારું તો.